છોટાઉદેપુર ખાતે કારમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનામાં નાસતા ફરતા આરોપીને VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢ્યો હતો. VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મળેલ માહિતી આધારે સમા અભિલાષા ચોકડી પાસેથી એક ઈસમ સન્ની યાદવ રહે અભિલાષા સોસાયટી સમાને શોધી કાઢીને પૂછપરછ તેમજ ઈસમ બાબતેની ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનામાં સંડોવાયેલ અને આ ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા સારું નાસતો ફરતો હોવાની હકીકત જણાતા આ અંગે છોટાઉદેપુર પોલીસ સ્ટેશનને જાણ કરતા આ આરોપીને છોટાઉદેપુર પોલીસ સ્ટેશન દ્વારા વધુ તપાસ માટે સંભાળી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપી સન્ની યાદવ સામે છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની ટૂંક હકીકત જોતા ગઈ ચૌદમી ઓગસ્ટના રોજ પોલીસે માહિતી આધારે તેજગઢ ગામ ખાતે વોચ રાખી કારમાં વિદેશી દારૂ તથા બિયર ભરેલ બોટલો કિંમત એકતાલીસ હજાર ચાલીસ તથા મોબાઈલ રોકડ કાર્ડ મળી કુલ છ લાખ છેતાલીસ હજાર ત્રણસો નેવુંનો મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી પાડેલ. આ પકડાયેલ આરોપીની પૂછપરછમાં આ વિદેશી દારૂનો જથ્થો હાલ પકડાયેલ આરોપી સન્ની યાદવે મંગાવેલ હોવાનું જણાવતા, જેથી હાલ પકડાયેલ સન્નીની શરૂઆતથી જ ગુનામાં નામ ખુલેલ અને આરોપી આ ગુનાના કામે નાસતો ફરતો રહેલ હતો.